નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં રશિયાના ગુપ્ત અવકાશ હથિયારથી અમેરિકા ડરી ગયો. આ વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાને ડર છે કે રશિયા પાસે અવકાશમાં ગુપ્ત અને રહસ્યમય હથિયારો છે, તેની પાસે પરમાણુ હુમલો કરવાની ક્ષમતા છે. અમેરિકાએ આ અંગે સમગ્ર વિશ્વને ચેતવણી આપી છે. રશિયા પાસે એક હથિયાર છે જે અંતરિક્ષમાંથી હુમલો કરીને કોઈપણ દેશને તબાહ કરવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ રશિયાએ તેના દેશની સુરક્ષાને લઈને હથિયારનું નામ ગુપ્ત રાખ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આરબીઆઈએ પેટીએમને આપી રાહત. આ વિશે વિગતથી જાણીએ તો આરબીઆઈએ પેટીએમ વિવાદ પર મોટો નિર્ણય લીધો છે અને પેટીએમને રાહત આપી છે. આરબીઆઈ પેટીએમ પેમેન્ટ્સ બેંકની ડિપોઝિટ અને ક્રેડિટ ટ્રાન્ઝેક્શનની સમય મર્યાદા 15મી માર્ચ 2024 સુધી લંબાવી છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે અગાઉ આરબીઆઈએ સ્પષ્ટ નિર્દેશો આપ્યા હતા કે 29મી ફેબ્રુઆરી પછી બેંક દ્વારા ફંડ ટ્રાન્સફર, બીબીપીઓયુ અને યુપીઆઈ જેવી સેવા અન્ય કોઈ બેન્કિંગ સેવાઓ આપવામાં આવશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારમાં દેશની સેનાની તાકાતમાં થશે વધારો. આ વિશે વિગતથી વાત કરીએ તો દેશની સેના માટે સારા સમાચાર આવ્યા છે. રક્ષા મંત્રાલય દ્વારા નૌકાદળ માટે 9 મેરીટાઈમ સર્વેલન્સ એરક્રાફ્ટ અને ભારતીય કોસ્ટગાર્ડ માટે 6 મેરીટાઈમ પેટ્રોલ એરક્રાફ્ટની મંજૂરી આપી દેવામાં આવી છે. મંત્રાલય દ્વારા 15 maritime patrol plane made in India C-295 transport aircraft પર બનાવવાની મંજૂરી આપી છે. આ પ્રોજેક્ટની અંદાજિત કિંમત 29,000 કરોડ રૂપિયા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હરણી હોનારત બાદ શાળાના પ્રવાસમાં ઘટાડો. આ વિશે વિગતથી વાત કરીએ તો વડોદરામાં બનેલી હરણી દુર્ઘટના બાદ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રવાસે લઈ જવાના 27 નિયમો કડક કર્યા છે, જેના પછી અમદાવાદની શહેરી શાળાઓમાં 50% અને ગ્રામ્ય શાળાઓમાં 80% પ્રવાસ આયોજનમાં ઘટાડો થયો છે. વિદ્યાર્થીઓને પ્રવાસ લઈ જવા માટે 15મી સપ્ટેમ્બર 2023થી 18મી જાન્યુઆરી 2024 સુધી 295 અરજીઓ મળી હતી, જે 18મી જાન્યુઆરીએ ઘટના બન્યા બાદ 15મી ફેબ્રુઆરી સુધી માત્ર 32 અરજીઓ જ મળી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આરબીઆઈની વિઝા અને માસ્ટર કાર્ડ પર કાર્યવાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો પેટીએમ પર કાર્યવાહી બાદ હવે આરબીઆઈએ વિઝા અને માસ્ટર કાર્ડને બિઝનેસ પેમેન્ટ રોકવા માટે કહ્યું છે. કાર્યવાહી બાદ લોકોના મનમાં પ્રશ્ન એ છે કે પેમેન્ટ કરનારા બંને વેપારીઓના ગ્રાહકો પર શું અસર થશે? આ પ્રતિબંધની સીધી અસર કોમર્શિયલ ટ્રાન્ઝેક્શન પર પડશે, જે થર્ડ પાર્ટી એપ્સ દ્વારા કરવામાં આવે છે. આનાથી અન્ય કોર્પોરેટ વ્યવહારો પર કોઈ અસર નહીં થાય. જોકે આરબીઆઈને કેટલાક વ્યવહારોમાં મની લોન્ડરિંગની આશંકા હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં આપવી હોય તો આખા ગુજરાતમાં દારૂની છૂટ આપો. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં એક સામાજિક કાર્યકર દ્વારા ગિફ્ટ સિટીમાં અપાયેલી દારૂની છૂટ સામે પીઆઈએલ દાખલ કરવામાં આવી છે. સરકારે 22મી ડિસેમ્બર 2023ના રોજ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપી હતી. અરજદારે કહ્યું કે આ છૂટ માત્ર ધનવાનોના લાભ માટે છે.
દારૂ પર પ્રતિબંધ હટાવવો હોય તો આદિજાતિ વિસ્તારમાં તેની ફેક્ટરી નાખો, જેથી ગરીબને પણ રોજગારી મળે. જો ખરેખર છૂટ આપી હોય તો આખા ગુજરાતમાં આપવી જોઈએ. દર્શક મિત્રો, આ અંગે તમારા શું મંતવ્ય છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ વર્ષે કેરી માટે જોવી પડશે રાહ. આ વિશે વિગતથી વાત કરીએ તો કેરી ખાવાના શોખીનોએ આ સિઝનમાં થોડી રાહ જોવી પડશે. માવઠું તેમજ અન્ય વાતાવરણીય વિષમતાને કારણે આંબા પર ફ્લાવરિંગમાં, એટલે કે મોર બેસવાનો હોય તેમાં વિલંબ થયો છે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં તે આવતું હોય છે, પરંતુ જો મોર હજુ તો મોર ફૂટી રહ્યા છે. શિયાળો હોવા છતાં પાકને યોગ્ય જરૂરી ઠંડી મળી નથી. માર્ચ મહિનાને બદલે એપ્રિલમાં કેરીઓ બજારમાં આવે તેવી શક્યતા છે. તો બીજી તરફ ચોમાસું વરસાદ વહેલો આવશે તો પણ પાક બગડે તેવી શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રામ મંદિરે દરરોજ 1 કલાકનો વિરામ. આ વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભગવાન રામના દર્શન કરવા માટે દરરોજ લાખો ભક્તો આવે છે. આ સાથે મંદિરના પૂજારી સત્યેન્દ્ર દાસે કહ્યું કે હવે બપોરે 12:30થી 1:30 વાગ્યા સુધી વિરામ આપવામાં આવશે, જેથી ભગવાન રામ આરામ કરી શકે. હવે સુપ્રભાત સેવાઓ સવારે 4 વાગ્યે શરૂ થશે. રામ ભક્તોને સવારે 6 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી ભગવાન રામના દર્શન કરવાની છૂટ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 6 મહિના સુધી હડતાલ પર પ્રતિબંધ. આ વિશે વિગતથી વાત કરીએ તો પંજાબ અને હરિયાણાના ખેડૂતોના આંદોલન વચ્ચે ઉત્તર પ્રદેશ સરકારે રાજ્યમાં, એટલે કે ઉત્તર પ્રદેશ રાજ્યમાં 6 મહિના માટે હડતાલ પર પ્રતિબંધ લગાવ્યો છે અને ઉલ્લંઘન કરનારની વોરંટ વગર ધરપકડ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આ નિયમ રાજ્ય સરકાર હસ્તકના સરકારી વિભાગો, કોર્પોરેશનો અને ઓથોરિટી પર લાગુ થશે. રાજ્ય સરકારે અગાઉ 2023માં 6 મહિના માટે હડતાલ પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. તે સમયે વીજળી વિભાગના કર્મચારીઓ હડતાલ પર ઉતરી આવ્યા હતા, જેના કારણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે 6 મહિના સુધી હડતાલ પર પ્રતિબંધ લગાવ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગોંડલમાં બન્યું એશિયાનું પહેલું ડિજિટલ માર્કેટિંગ યાર્ડ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ડિજિટલ સેવા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોના માલના વજનથી લઈને વેપારીને સંપૂર્ણ માહિતી મળી રહે તે માટે ગોંડલમાં આ સુવિધા શરૂ કરવામાં આવી છે. એટલું જ નહીં, આ સુવિધા શરૂ કરનાર ગોંડલ માર્કેટ યાર્ડ એશિયાનું પ્રથમ ડિજિટલ માર્કેટ બન્યું છે. હવે મોટાભાગનું કામ ટેકનોલોજીથી કરવામાં આવશે. જ્યારે ખેડૂત પોતાનું ખેત ઉત્પાદન લઈ એપીએમસીમાં પ્રવેશ કરશે ત્યારે તેઓ કેટલો માલ લઈને આવ્યા છે તેનો તુરંત મેસેજ આવી જશે. આ ઉપરાંત ગોંડલ એપીએમસીની મહત્વની વાત એ છે કે અહીં ઓફિસમાં સંપૂર્ણ પેપરલેસ કામગીરી ચાલે છે, તેમજ અહીં કેન્ટીન તેમજ રેસ્ટ હાઉસની પણ સુવિધા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર યાર્ડમાં હવે કાગળની રસીદોને બદલે સંપૂર્ણ ડિજિટલ વ્યવહાર કરવાથી નાણાંની પણ બચત થશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 75% નોકરિયાત યુવાઓ સામે કેન્સરનું જોખમ. આ વિશે વિગતથી જાણીએ તો નવી દિલ્હીમાં આવેલી ભારતીય તબીબી સંશોધન પરિષદ એટલે કે આઈસીએમઆરના અભ્યાસમાં 75% કર્મચારીઓમાં મેટાબોલિક સિન્ડ્રોમ હોવાનો ખુલાસો થયો છે.
મેટાબોલિક સિન્ડ્રોમ કોઈ રોગ નહીં, પરંતુ એક સ્થિતિ છે જેમાં હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સ્થૂળતા અને અનિયંત્રિત કોલેસ્ટ્રોલ સહિતની સમસ્યાઓનો સમાવેશ થાય છે. આ લક્ષણો 45 વર્ષથી ઓછી ઉંમરના લોકોમાં વધુ જોવા મળે છે, પરંતુ જ્યારે તેઓ આ લક્ષણો સાથે 65 વર્ષની ઉંમર સુધી પહોંચે ત્યાં સુધીમાં કેન્સરનું જોખમ વધી જાય છે. શરીરમાં રોગ હોવાના કારણે મેટાબોલિક સિન્ડ્રોમની સ્થિતિ ઉદ્ભવે છે. હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સ્થૂળતા અને અનિયંત્રિત કોલેસ્ટ્રોલના સંયુક્ત સ્વરૂપને મેટાબોલિક સિન્ડ્રોમ કહેવામાં આવે છે. હૃદયની બીમારીઓ ઉપરાંત તે કેન્સર અને સ્ટ્રોક જેવા રોગોનું જોખમ પણ દર્શાવે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બાબા વેંગાની 2024 માટેની ભવિષ્યવાણી. આ વિશે વિગતથી વાત કરીએ તો બાબા વેંગાની ઘણી ભવિષ્યવાણીઓ સાચી પડી છે. તેમણે 9/11ના આતંકવાદી હુમલા અને રાજકુમારી ડાયનાના મૃત્યુ જેવી ઘણી ઘટનાઓની આગાહી કરી હતી. જાપાન અને યુકેમાં આર્થિક કટોકટી અને રશિયા દ્વારા વર્ષ 2024 માટે કેન્સરની રસી વિકસાવવાની આગાહીઓ સાચી પડી છે. યુરોપમાં આ વર્ષ આતંકવાદ, જૈવિક શસ્ત્રોના પરીક્ષણ અથવા હુમલા અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની હત્યા સાથે ભયંકર કુદરતી આફતોથી ભરેલી રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લોકસભા ચૂંટણી પહેલા અખિલેશને મોટો ઝટકો. આ વિશે વિગતથી જાણીએ તો લોકસભાની ચૂંટણી પહેલા અખિલેશ યાદવને ઉત્તર પ્રદેશમાં મોટો ઝટકો લાગી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સમાજવાદી પાર્ટીના 13 ધારાસભ્યો રાજીનામું આપી શકે છે, જેમાંથી 10 ધારાસભ્યો ભાજપમાં અને 3 ધારાસભ્યો કોંગ્રેસમાં જોડાઈ શકે છે. સમાજવાદી પાર્ટીના ધારાસભ્યો ઇન્દ્રજીત સરોજ અને પૂજાપાલ ભાજપમાં જોડાઈ શકે છે, જ્યારે અમિતાભ બાજપેયી કોંગ્રેસમાં જોડાઈ શકે છે. ઘણા ધારાસભ્યો ભાજપ અને કોંગ્રેસના સંપર્કમાં છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગોવિંદભાઈ ધોળકિયા સૌથી અમીર ઉમેદવાર. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના રાજ્યસભાના 4 ઉમેદવાર પૈકી ગોવિંદભાઈ ધોળકિયા સૌથી અમીર કે જેની સંપત્તિ 279 કરોડ છે. આ ઉપરાંત એફિડેવિટ મુજબ જેપી નડ્ડા અને તેમની પત્ની પાસે 9.36 કરોડ રૂપિયાની સંપત્તિ છે. તમામ ઉમેદવારો પર એક પણ ગુનો નોંધાયો નથી. 27મી ફેબ્રુઆરીના રોજ રાજ્યસભાની ચૂંટણી યોજાશે. ભાજપની તમામ બેઠક પર લગભગ જીત નિશ્ચિત છે. કોંગ્રેસે પહેલાથી જ ગુજરાતમાં કોઈ ઉમેદવાર ઊભો ન રાખવાની જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 2 વર્ષમાં 9 લાખથી વધુ લોકોની મુલાકાત. આ વિશે વિગતથી જાણીએ તો કચ્છના પ્રખ્યાત રણોત્સવમાં 2 વર્ષમાં 12,500 વિદેશી સહિત કુલ 9 લાખ જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. પ્રવેશ ફી પેટે સરકારને 5 કરોડની આવક થઈ છે. વિવિધ સ્ટોલમાં કુલ 12.56 કરોડનું વેચાણ થયું છે, જ્યારે ટેન્ટ સિટીની રોયલ્ટી પેટે સરકારને 4.66 કરોડની કમાણી થઈ છે. તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રવાસન ઉદ્યોગને વેગ મળે તે માટે વર્ષ 2005માં રણોત્સવની શરૂઆત કરી હતી, જે આજે વિશ્વભરમાં પ્રખ્યાત બન્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં મૌલાના મુફ્તીને જેલ હવાલે કરાયો. આ વિશે વિગતથી વાત કરીએ તો જૂનાગઢ સહિત રાજ્યના અન્ય શહેરોમાં ભડકાઉ ભાષણ આપનાર મૌલાના મુફ્તીને આખરે જેલ હવાલે કરાયો છે. ગઈકાલે 17મી ફેબ્રુઆરી 2024ના રોજ મૌલાના મુફ્તી સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરાયો હતો, જેને પગલે કોર્ટે મૌલાના મુફ્તીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ કર્યો છે. મૌલાનાના 5 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં મોડાસા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. મૌલાના મુફ્તીના વકીલ સોમવારે તેની જામીન માટે અરજી કરશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં સીમા હૈદર કેસમાં આવ્યો નવો વળાંક. આ વિશે વિગતથી વાત કરીએ તો પોતાના પ્રેમી સચિન માટે ભારત આવેલી પાકિસ્તાની મહિલા સીમા હૈદરના કેસમાં નવો વળાંક આવ્યો છે. તેના પહેલા પતિ ગુલામ હૈદરે તેના ચાર બાળકોને પરત લાવવા માટે એક ભારતીય વકીલની નિમણૂક કરી છે. ગુલામે કહ્યું કે તેને સીમા પાસેથી કંઈ જોઈતું નથી, બસ બાળકોને મને સોંપે. જો સીમા હિન્દુ ધર્મ અપનાવે તો પણ સગીર બાળકોના કિસ્સામાં ધર્માંતરણ અમાન્ય ગણાય છે. સીમા ગયા વર્ષે મે મહિનામાં વાયા નેપાળ થઈને ભારત આવી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દિવસમાં 17,000થી વધુ મિલકત સીલ. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બાકી પ્રોપર્ટી ટેક્સ સામે ઝુંબેશ હાથ ધરી છે. વિવિધ ટીમોએ એક જ દિવસમાં 17,703 મિલકત સીલ કરી 11 કરોડનો વેરો વસૂલ કર્યો છે. સૌથી વધારે પૂર્વ ઝોનમાં, જેમાં 7,219 મિલકતો સીલ કરવામાં આવી છે. સ્વચ્છતા ઝુંબેશ અનુસાર જાહેર રસ્તાઓ પર ગંદકી કરનાર, કચરો, શાકભાજી ફેંકનાર તેમજ પાનના ગલ્લાઓ અને છાની લારીઓ આસપાસ ગંદકી કરનાર સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ફાસ્ટેગ વપરાશકર્તાઓને મોટી રાહત. આ વિશે વિગતથી વાત કરીએ તો પેટીએમ પેમેન્ટ્સ બેંકમાં પૈસા ક્રેડિટ કરવા કે ફાસ્ટેગને રિચાર્જ કરવા પર રોકની ડેડલાઇન હવે 29મી ફેબ્રુઆરીથી વધારીને 15મી માર્ચ 2024 કરવામાં આવી છે. એટલે કે પેટીએમ ફાસ્ટેગ વપરાશકર્તા 15મી માર્ચ સુધી પોતાના ફાસ્ટેગનો ઉપયોગ કરી શકશે. આરબીઆઈના એક્શન પહેલાં લગભગ 2 કરોડ લોકો ફાસ્ટેગનો ઉપયોગ કરી રહ્યા હતા. આરબીઆઈ કહ્યું કે ફાસ્ટેગમાં પડેલું બેલેન્સ બીજી બેંક દ્વારા ઇસ્યુ કરેલા ફાસ્ટેગમાં ટ્રાન્સફર નહીં કરી શકાય. ત્યારબાદના મહત્વના સમાચારમાં નકલી દવાઓ પર લાગશે પ્રતિબંધ. આ વિશે વિગતથી જાણીએ તો દેશમાં નકલી અને હલકી ગુણવત્તાવાળી દવાઓને રોકવા માટે કેન્દ્ર સરકારે કડક વલણ અપનાવ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે પ્રથમ વખત માર્ગદર્શિકા જાહેર કરી છે. આ મુજબ શહેરો અને ગામડાઓમાં દવાઓની દુકાન પર ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. હવે ડ્રગ ઇન્સ્પેક્ટરે દર મહિને 10 સેમ્પલ ટેસ્ટિંગ માટે આપવા પડશે અને તેનો રિપોર્ટ દિલ્હી મોકલવાનો રહેશે. દવાઓની સાથે કોસ્મેટિક વસ્તુઓ અને શેમ્પૂ પણ તપાસવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બનાવટી દવાઓ બનાવતી કંપની પર તવાઈ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર કોશિયાએ જણાવ્યું કે બનાવટી દવાઓ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ છે. સાંગોદર, અમદાવાદ ખાતે દિવ્યેશ જગાણી નામનો શખ્સ વગર લાયસન્સે કંપની ઊભી કરીને નકલી દવાઓ બનાવતો હતો. તપાસ કરતા Azithromycin, Cefixime dispersible, amoxicillin, potassium clavulanate, aceclofenac, paracetamol જેવી ટેબ્લેટ મળી આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં હવે ટ્રેનમાં આપોઆપ લાગશે બ્રેક. આ વિશે વિગતથી વાત કરીએ તો ટ્રેનોને એકબીજા સાથે અથડાતી અટકાવવા માટે પ્રથમ વખત વંદે ભારત ટ્રેનમાં સ્વદેશી નિર્મિત એન્ટી ક્લોઝિંગ ડિવાઇસ કવચનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. મથુરાથી પલવલ વચ્ચે 8 બોગીવાળી વંદે ભારતને 160ની સ્પીડે ચલાવવામાં આવી હતી. પાયલોટે બ્રેક ન લગાવી હોવા છતાં રેડ સિગ્નલ મળતા કવચે બ્રેક લગાવી હતી. સિગ્નલના 10 મીટરના અંતરે ટ્રેન ઊભી રહી. આ પ્રયોગની સફળતાને કારણે કવચને 8 બોગીવાળી ટ્રેનોમાં લઈ જવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં વોટરફોલ પાસે ખુલશે રેસ્ટોરન્ટ, માત્ર ગીધને મળશે ભોજન. આ વિશે વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના રીવા જિલ્લામાં ક્યોતિ વોટરફોલ પાસે ગીધ માટે રેસ્ટોરન્ટ ખોલવાની તૈયારીઓ ચાલી રહી છે, જ્યાં ગીધને ખાવા માટેની તમામ સુવિધાઓ હશે. વાસ્તવમાં રાજ્યમાં, એટલે કે મધ્યપ્રદેશ રાજ્યમાં હાલમાં માત્ર 10,000 જેટલા ગીધ બચ્યા છે. તેમને બચાવવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે આ સાઇટ પર લેબ ટેસ્ટેડ માંસ ગીધને પીરસવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઇન્ટરનેટ વગર પૈસા મોકલી શકાશે. આ વિશે વિગતથી જાણીએ તો ડિજિટલ ઇન્ડિયાના સીઈઓ અમિતાભ નાગે IT એક્સપોમાં મહત્વપૂર્ણ માહિતી આપી છે. અમિતાભે કહ્યું કે હવે દેશમાં સ્માર્ટફોન અને ઇન્ટરનેટ વગર યુપીઆઈ દ્વારા પૈસા ટ્રાન્સફર કરી શકાશે. પૈસા મોકલવા માટે તમારે ફોનમાંથી એક નંબર ડાયલ કરવો પડશે અને કોલ પર પૈસા મોકલનાર વ્યક્તિની માહિતી અને નંબર આપવો પડશે. આ પછી પૈસા સંબંધિત વ્યક્તિને સરળતાથી મોકલવામાં આવશે. કોલ પર મોબાઈલ રિચાર્જ જેવી અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેશે.